તુલસીને સવારે અને સાંજે દીવા પ્રગટાવવાની અને પ્રાર્થના કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે અને ક્યારે પણ ધનની કમી નથી આવતી, તેમજ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે જો tulsi puja દરમિયાન નિયમોનું પાલન ન કરવામાં આવે તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. સનાતન ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્રમાં આ છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ છે. સવાર સાંજ દીવા પ્રગટાવવાની અને આ છોડની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે અને ક્યારે પણ ધનની કમી નથી આવતી. તેની સાથે જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે tulsi puja દરમિયાન નિયમોનું પાલન ન કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. આવો જાણીએ tulsi પૂજાના નિયમો અને પૂજાના ફાયદા વિશે. હિન્દુ માન્યતાઓ અનુસાર દરરોજ તુલસીજીને જળ ચડાવવું જોઈએ. સ્નાન કર્યા વિના તુલસીના પાનને ક્યારે સ્પર્શ કરશો નહીં. સાથે જ રવિવાર અને એકાદશીના દિવસે ભૂલથી પણ તુલસીના છોડને પાણી ન ચઢાવો. એકાદશી અને રવિવારે એવું માનવામાં આવે છે કે tulsi માતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ માટે નિર્જલા વ્રત રાખે છે. તેથી આ બે દિવસોમાં તુલસીના પાન પણ ન તોડવા જોઈએ. તે જ સમયે શાસ્ત્રો અનુસાર સૂર્યાસ્ત થયા પછી તુલસીના પાનને ન તો સ્પર્શ કરવા જોઈએ અને ન તોડવા જોઈએ. સનાતન ધર્મમાં માતા તુલસીને માત્ર પૂજનીય નહીં પરંતુ અત્યંત પવિત્ર તરીકે પણ વર્ણવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે જે પણ ઘરમાં દરરોજ તુલસીની પૂજા કરવામાં આવે છે તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે અને ઘર ધનસંપત્તિથી ભરેલું રહે છે. ખાસ વાત એ છે કે માતા તુલસીની પૂજા કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુની પૂજા માતા tulsi વિના અધૂરી માનવામાં આવે છે. જે ઘરમાં દરરોજ માતા tulsi પૂજા કરવામાં આવે છે અને જળ ચઢાવવામાં આવે છે તે ઘરમાં ક્યારે આર્થિક સમસ્યા નથી આવતી અને વ્યક્તિનું સ્વાસ્થ્ય પણ સુધરે છે.
પરંતુ શું તમે જાણો છો કે તુલસીજીની પૂજા કરતી વખતે કેટલીક એવી પ્રવૃત્તિઓ છે જેને કરતી વખતે ટાળવી જોઈએ? ધ્યાન રાખો કે માતા તુલસીને હંમેશા સવારે જ જળ ચઢાવવું જોઈએ. ભૂલથી પણ સાંજે માતા તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ. સવારે જળ ચઢાવવાથી વ્યક્તિ દેવાથી મુક્ત થઈ જાય છે અને તમામ પ્રકારની આર્થિક સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. જો તમે ઘરમાં તુલસીનો છોડ લગાવી રહ્યા છો તો તેની દિશાનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. ભૂલથી પણ તુલસીનો છોડ દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ, નહીં તો વ્યક્તિ સંપૂર્ણપણે ગરીબ થઈ શકે છે.